નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની આગાહીએ ગુજરાતવાસીઓની ચિંતા વધારી છે. દિવાળીની ભેટ, જીએસટીના દરમાં થયો છે ફેરફાર, નિકાસદારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર કરશે. દિવાળી પહેલા પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ઘટાડો. પૂરથી નુકસાન બદલ ખેડૂતોને મળશે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય. ગુજરાતીઓનો ડંકો પૂરી દુનિયામાં. ગુજરાતમાં વધુ એક શહેરમાં હેલ્મેટ ફરજિયાત. 15 સપ્ટેમ્બરથી મહિલાઓના ખાતામાં જમા થશે 10,000 રૂપિયા. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો તૈયાર. ખેડૂતો માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. દિવ્યાંગોને મળશે દર મહિને 2500 રૂપિયાની સહાય. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશ ખબર, હપ્તા વગર મળશે 36,000 રૂપિયાની સહાય. ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર, જાણો કયા ખેડૂતોને નહીં મળે રૂપિયા 2000નો 21મો હપ્તો. વૃદ્ધોને મળશે 60,000 રૂપિયાનું પેન્શન. ખેડૂતોના દેવામાફી અંગે અંતિમ ફેસલો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં વરસાદનું આગામી ચરણ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 23 સપ્ટેમ્બર પછી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધશે. જોકે 13 સપ્ટેમ્બરથી લઈને 10 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન ગરમી અને હળવા લો પ્રેશરના કારણે નવરાત્રિની શરૂઆતમાં વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો, હસ્ત નક્ષત્ર 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેના કારણે નવરાત્રિના છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આનું કારણ ચોમાસાની વિદાય છતાં બંગાળના ઉપસાગરની અંદર સક્રિયતા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીની ભેટ, જીએસટીના દરમાં થયો છે ફેરફાર. કેન્દ્ર સરકારે જીએસટી અંગે ઘણી મોટી જાહેરાતો કરી છે. સરકારે સામાન્ય માણસ અને મધ્યમ વર્ગ માટે જીએસટી દરોમાં મોટી રાહત આપી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે 3 સપ્ટેમ્બરે જણાવ્યું હતું કે ઘણી રોજિંદા વસ્તુઓ પર જીએસટી દર 18% અથવા તો 12%થી ઘટાડીને 5% કરવામાં આવશે. એટલે કે હવે 12% અને 28% દરના સ્લેબ નાબૂદ કરવામાં આવશે. કેટલીક પ્રોડક્ટ્સ વસ્તુઓ પર 0% જીએસટી લાદવાની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે હવે એક પણ રૂપિયો ટેક્સ લાગશે નહીં. નવો દર જીએસટી છે મિત્રો 22 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. સરકારે તેને ઐતિહાસિક દિવાળી ભેટ ગણાવી છે. ઘરેલું બજેટમાં રાહત અને રોજિંદા વસ્તુઓ સસ્તી થવાના કારણે સામાન્ય લોકોને આનો સીધો લાભ મળશે. આવી સ્થિતિમાં મિત્રો અમુક વસ્તુઓ છે કે જેની ઉપર 0% જીએસટી છે મિત્રો લાગવામાં આવશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પૂરથી નુકસાન બદલ ખેડૂતોને મળશે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય. પંજાબ સરકારના મંત્રીમંડળે પૂર સંબંધિત બેઠક યોજી હતી, જેમાં મુખ્યમંત્રી ભગવંત માને અધ્યક્ષતા કરી હતી અને પંજાબના મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા ખાસ મિત્રો એક ટ્વિટર ઉપર પોસ્ટ કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું છે કે પંજાબ સરકારે એવા ખેડૂતો માટે પ્રતિ હેક્ટર 20,000 રૂપિયાનું વળતર જાહેર કર્યું છે જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને જેમના પાકને નુકસાન થયું છે. પાક વળતર ડીસી અથવા તો પટવારી દ્વારા ચેક રૂપે સોંપવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓનો ડંકો પૂરી દુનિયામાં. ભારતમાં વેચાતા 70% જીન્સ એકલા ગુજરાતમાં બને છે. બજારમાં વેચાતા 90% સીવણ મશીનો ગુજરાતમાં બને છે. દેશમાં 78% મીઠું એકલા ગુજરાતમાં બને છે. ભારતમાં 169 અબજોપતિઓ છે, જેમાંથી 86 ગુજરાતના છે. દુનિયામાં 72% હીરાનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નિકાસદારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર કરશે. જીએસટી સુધારા બાદ હવે મોદી સરકાર આંતરરાષ્ટ્રીય વેપારને વેગ આપવા માટે મોટું પગલું ભરવાની તૈયારીમાં છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફથી પ્રભાવિત નિકાસદારો માટે ખાસ રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. આ પેકેજથી ટેક્સટાઇલ છે, જેમ્સ એન્ડ જ્વેલર્સ છે, ચામડા અને એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સના નિકાસદારોને મદદ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે 21મા હપ્તાનો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોએ સૌપ્રથમ ખેડૂત આઈડીની નોંધણી કરવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રાજ્યમાં બાકી રહી ગયેલા ખેડૂતોએ સૌપ્રથમ ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવી પડશે. એ માટે અત્યારે ગ્રામીણ કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. ખેડૂત લાભાર્થીઓએ સૌપ્રથમ નોંધણી કરાવવી પડશે. ગામના તલાટી કમ મંત્રી અથવા તો ગામ સેવકનો સંપર્ક તમે કરી શકો છો. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરાવી શકે છે. એટલું જ નહીં, કોમન સર્વિસ સેન્ટર અથવા તો ગામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂત છે નોંધણી કરાવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વધુ એક શહેરમાં હેલ્મેટ ફરજિયાત. બાઇક પર પતિ પત્ની સાથે બાળકે પણ પહેરવું પડશે હેલ્મેટ.
રાજકોટ શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. શહેરના તમામ મુખ્ય ચોકો, માર્ગો પર પોલીસ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં લગભગ 400 પોલીસ જવાનો તૈનાત છે. ટ્રાફિકના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ દ્વારા આ અંગે નિવેદન આપતા જણાવવામાં આવ્યું છે કે હેલ્મેટનો કાયદો વર્ષ 1988થી અમલમાં છે, તેમ છતાં ઘણા લોકો તેનું પાલન કરતા નથી. પરંતુ 8 સપ્ટેમ્બર 2025થી રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત બન્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર, રાજ્યના ખેડૂતો દ્વારા ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા માટે હાલ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા માટે કૃષિ વિભાગે ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કર્યું છે. ખાસ કરીને મગફળીના પાક માટે આ ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના ખેતરમાં જે પાક વાવે છે તેને સર્વે નંબરની નોંધણી કરાવે અને પુરાવો તરીકે ખાસ કરીને મિત્રો ફોટો પણ સાથે રાખે. આ નોંધણીની અંતિમ તારીખ 15 સપ્ટેમ્બર રાખવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે એક ક્લિકમાં મળશે 7/12ના ઉતારા. ગુજરાત વિધાનસભામાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર બનાવશે, જેમાં 7/12ના ઉતારાથી લઈને તમામ દસ્તાવેજો મળી જશે. સરકારના જણાવ્યા અનુસાર ડેટા સેન્ટરથી એક જ ક્લિકમાં ઓનલાઈન તમામ દસ્તાવેજો મળી જશે. અત્યાર સુધી આ દસ્તાવેજો જિલ્લા કક્ષાએ રહેતા હતા, પણ હવે ખેડૂત ઓનલાઈન આ દસ્તાવેજો મેળવી શકશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો વાત કરીએ તો 15 સપ્ટેમ્બરથી મહિલાઓના ખાતામાં આવશે 10,000 રૂપિયા. 15 સપ્ટેમ્બરથી બિહારની મહિલાઓના માટે એક ખાસ યોજના શરૂ થવા જઈ રહી છે. સરકાર દ્વારા લાવવામાં આવેલી આ યોજના હેઠળ 10,000 રૂપિયા સીધા મહિલાઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ લાભ ફક્ત તે જ ખેડૂતોને મળશે જેઓ નિર્ધારિત શરતો પૂર્ણ કરશે. મુખ્યમંત્રી ટૂંક સમયમાં તેની માર્ગદર્શિકા બહાર પાડશે, ત્યારબાદ અરજીઓ છે હાથ ધરવામાં આવશે. ગ્રામીણ વિકાસ વિભાગે આ માટે સંપૂર્ણ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. પ્રથમ તબક્કો 7 સપ્ટેમ્બરથી લાગુ થયો છે. મહિલાઓ આ યોજનાને લઈને ખૂબ જ ઉત્સાહિત છે, કારણ કે તેને આર્થિક મજબૂતી અને રોજગાર વધારવા માટે એક મોટું પગલું માનવામાં આવ્યું છે. પરંતુ તમને જણાવી દઈએ કે આ યોજના લાભ મહિલાઓ પાસે જે ડોક્યુમેન્ટ હશે એઓને જ મળશે અને ગુજરાતમાં આ યોજના છે મહિલાઓને નહીં મળે. માત્ર બિહારના મુખ્યમંત્રીએ બિહારની મહિલાઓ માટે ખાસ નવી યોજનાની જાહેરાત કરી છે. મહિલાઓને 10,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ જીએસટીમાં રાજ્યો તૈયાર નથી તેવું સીતારમણે જણાવ્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણે સ્પષ્ટપણે કહ્યું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા માટે તૈયાર છે, પરંતુ રાજ્યો સહમત નથી. તેમણે કહ્યું કે જ્યારે પણ રાજ્યો તૈયાર થશે ત્યારે તેને જીએસટી હેઠળ સામેલ કરવામાં આવશે. તેમણે જીએસટીના તાજેતરના સુધારાઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે તેનાથી 99% ચીજ વસ્તુઓ સસ્તી થશે, જેનો લાભ સીધો સામાન્ય લોકોને થશે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો નવી જાહેરાત, 2 લાખ રૂપિયાની સહાય મળશે. નીતિન ગડકરી દ્વારા મિત્રો હાલ કહી શકાય કે અકસ્માતના પીડિતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. અકસ્માતમાં પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં સરકાર પીડિતોને 7 દિવસ સુધીમાં મેડિકલ ખર્ચના 1.5 લાખ રૂપિયા આપશે. આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકોના પરિવારોને 2-2 લાખ રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, દિવ્યાંગ લોકોને મળશે 2500 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે સંજય ગાંધી નિરાધાર યોજના અને શ્રવણ બાળક યોજના હેઠળ જે દિવ્યાંગ લોકો છે એમને આર્થિક સહાય આપવામાં આવે છે. 1000 રૂપિયા એમાં વધારો થયો છે. અત્યાર સુધી દિવ્યાંગોને 1500 રૂપિયા મળતી હતી સહાય, હવે દિવ્યાંગોને દર મહિને 2500 રૂપિયાની સહાય છે એ સરકાર તરફથી મળશે, જેથી દિવ્યાંગો આનંદની લાગણી છવાઈ ગઈ છે. સામાજિક ન્યાય વિભાગે વધારાની સહાય લાગુ કરવાની જાહેરાત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે આ જ મહિને તેમના બેંક ખાતામાં આ રકમ જમા થશે. આ સહાયના કારણે તેઓ ઉપચાર, દવાઓ, રોજબરોજની જરૂરિયાતો પૂરી કરી શકે છે. સામાજિક ન્યાય અધિકારી કાર્યાલયોએ આ યોજના બધા લાભાર્થીઓ દિવ્યાંગોને તેમના બેંક એકાઉન્ટ અપડેટ રાખવા તેમજ તેમની અરજીઓ પેન્ડિંગ હોય તો પ્રોસેસિંગ વહેલી તકે પૂર્ણ કરવા માટે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે ખેડૂતોના દેવા માફી અંગે મોટા સમાચાર. ખાસ મિત્રો, ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા થોડીક અલગ જોવા મળે છે. ખાસ મિત્રો, ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. જ્યારે મિત્રો ભારત દેશના અન્ય રાજ્યો જેમ કે મેઘાલય છે, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઘણી ઓછી છે. કૃષિ મંત્રાલયના લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. અને મિત્રો, ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક માત્ર 12,600 છે, જ્યારે પંજાબ છે, હરિયાણા છે, મેઘાલય છે એવા મિત્રો જે અન્ય રાજ્યો છે જ્યાં ખેડૂતોની મહિનાની આવક 25,000 કે તેથી વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ પણ ગુજરાતના ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ 2 લાખ રૂપિયા સુધીનું દેવું છે, જેના કારણે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક પણ ઘણી ઓછી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં મળશે તમને 5,550 રૂપિયાની સહાય. પોસ્ટ ઓફિસની માસિક આવક યોજનામાં રોકાણ કરવા માટે 7.4% વ્યાજ દર મળે છે. આ યોજનામાં 1000 રૂપિયાના ગુણાંકમાં રોકાણ કરી શકો છો. જો તમે 5,550 રૂપિયાની માસિક આવક મેળવવા માગો છો તો તમારે પહેલાં આ યોજનામાં ખાતું ખોલાવવાનું રહેશે. ત્યારબાદ તમારે આ યોજનામાં 9 લાખ રૂપિયા એકસાથે રોકાણ કરવાના રહેશે. 9 લાખ રૂપિયાનું રોકાણ કરીને તમે દર મહિને 5,550 રૂપિયા વ્યાજ છે, સહાય છે મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.
રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. જો કોઈ વ્યક્તિ લાખોની આવક ધરાવતા હોય છતાં અથવા તો આર્થિક રીતે સક્ષમ હોવા છતાં છેતરપિંડીથી સરકારી રાશન લે છે તો તેને ભારે દંડ અને સજા બંને થઈ શકે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવી વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ વસૂલવામાં આવશે અને તેને ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. ભારત સરકારની મફત રાશન યોજના ગરીબી રેખા નીચે જીવતા પરિવારો માટે એક જીવન રેખા સમાન છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકોને ઓછા ભાવે અથવા તો મફતમાં અનાજ અને આવશ્યક ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવે છે, જેથી કોઈ પણ ભૂખ્યું ન રહે. જો કે સરકારની આશ્રય એ સુનિશ્ચિત કરવાનો છે કે આ યોજનાનો લાભ ખરેખર તેવા હકદાર લોકોને મળે કે જે ખરેખર ગરીબ લોકો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વૃદ્ધોને મળશે 60,000 રૂપિયાની સહાય. અટલ પેન્શન યોજના, જેમાં 18થી લઈને 40 વર્ષના જે તમામ વૃદ્ધ લોકો છે તેમના બેંક ખાતાઓ છે એમને આ યોજના અંતર્ગત લાભ મળશે. જેમાં આવકવેરા ચૂકવતા નથી, યોગદાન પસંદ કરેલી પેન્શન રકમના આધારે બદલાય છે. યોજનામાં જોડાયા પછી ગ્રાહક દ્વારા કરવામાં આવેલા યોગદાનના આધારે ગ્રાહકોને 60 વર્ષની ઉંમર પછી પેન્શન મળે છે. આ અંતર્ગત રોકાણકારોને 1000 રૂપિયા અથવા તો 2000 રૂપિયા અથવા 3000, 4000 અથવા તો 5000 ગેરંટીયુક્ત માસિક પેન્શન છે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ તો ખાસ કરી મિત્રો આ સમાચાર એવા લોકો માટે છે કે જેમને 36,000 રૂપિયા દર વર્ષે મળશે. અમે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના વિશે, જેમાં આ યોજના હેઠળ દર મહિને 3000 રૂપિયા અને 12 મહિનાના 36,000 રૂપિયા મળશે પેન્શન યોજના અંતર્ગત, જેમાં જોડાઈને મિત્રો તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજનાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના બેંક ખાતામાં 36,000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા પેન્શન સુવિધાનો લાભ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાઓને સરકાર આપશે 2 લાખ રૂપિયાની લોન. ગરીબી રેખા નીચે જીવન ગુજારતી, વિચરતી અને વિમુક્તિ જાતિઓની જે મહિલાઓ છે એમના માટે સરકારે ન્યૂ સ્વનિપ યોજનાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને 2 લાખ રૂપિયા સુધીની લોન મળે છે, જેના પર 4% વ્યાજદર 5%, જેના પર વ્યાજદર વાર્ષિક 5% રહેશે. આ માટે 21થી લઈને 50 વર્ષની વય ધરાવતી જે લાભાર્થી મહિલાઓ છે, કુટુંબની વાર્ષિક આવક જે 3 લાખ રૂપિયા સુધીની રહેશે અને અરજદારે લોન લેવા માટે યોગ્ય જામીની આપવાના રહેશે અને લોનની ભરપાઈ 60 સમાન હપ્તા માટે રહેશે.